આપણે બે હવા આપવું પડે, શું કરો કે યાર, કોઈ હંગરતું નહીં માણસ.
સાચી વાત.
પેલા બે આપણે ભાઈ નહીં કે દુશ્મન માણસ છે.
ઈ ખરે મારે કોઈ ઓળખાતું જ નહીં.
આ હોય બેસજે, શું ખબર પેલા બે આપણા હવે કુટુંબમાં કાઢવાનું પેલું અલ્યા તારી દેખાવો ભાઈ ગયો.
ના પડે.
અલ્યા હીરા ને ઓય કાઢી મેળવાનું કરે આપણે બેન.
હા,
હવે
તો આપણે લ્યા નોખા થઈ જવાય.
નોખા થાવું હે પણ એને હીરા ઈરખાડા હી, પણ એને મારવા
લે હળો મારો.
હડો એટલે અત્યારે જ મારો ઊંઘે એટલે ભાઈ છે, પણ એના ભાઈ નોમે દુશ્મન છે.
હા, ઊંઘે એટલે. હા હા, ઓય
કુટુંબમાં આપણે કુટુંબમાં આપણને ગણતા જ નહીં રહે. દારૂ પીવા ને તે
વાત તો સાચી છે, પણ હવે મારવા જ પડશે.
ભલે પોલીસ કેસ થાય,
હા
પણ હું શું કહેતો હતો, ક્યાં મારવા તા?
હા, બોલો. તમે કહતા
અત્યારે કેટલા વાગ્યા છે લગભગ તો ખબર છે નહીં.
અત્યારે ફોનમાં જોઈ લ્યો આપ.
કેટલા વાગે પછી ગીરા ઊંઘવાના ટાઈમે મારે 12 વાગે તો 1 વાગે જેવા જાઓ, કલાક જેવા બે હો.
12 વાગે. હા હા
કેમ કે અમે ઘેરથી કાઢી મેલી આપણે પીને જાય એટલે, અને પીવાનું 100 મહિના છોડી મેલી તો આપણે નિરા એમ કહે કે તમે પી પી કરો.
હા, એટલે એરા હુઈ ગયા છે અત્યારે. હુઈ જાય.
એક વાગે જેવા ઊંઘી એટલે જાઓ અને મારી મહી જ નાખવાય.
હા, હવે હવે મારી તો લઈને હા આપણે તો.
મોસા ઊંઝા ને ઊંઝા પટાઈ નાખો.
હા હા હા, ધોકા ચો.
કદી નોમ તો ના લે, એને ચો ખબર જ છે.
હા, ધોકા લેતા.
ટોકા ભાગા હેઠ ઊંઝા ને ઊંઝા પોઠા નાખવાય.
લા હોવે
પણ આ ગટુ ડોનનું નામ તો ના લે કદી, ખબર હે હજી ગટુ ડોનની તાક ચો અડે હે.
ચમ આટલે બેઠા લે?
શું કરો તાણી?
ચમ કોણ એવું એમ
અમન જો પેલા હંગરી પેલા બે તાણી
હોવે,
તમારા ભાઈઓ?
તાણ ચો હંગરી
અલ્યા તમને તો આમ સેમ આવે છે, તમને તો હાવ આગા આગા રાખી રહી તાણી.
ચમ તમે જાતા હશો કોઈ કહેતા હશી કે?
મને તો કીધી શું ખબર હે કે બે દારૂડી જેવા છે ને, હવે તમારે એને ભેગા રાખવા ગતું રાખતા જ નહીં રહેતી હોય એનો ખબર હે ક્યારે ના હોય તો સારું.
હા, એટલે અત્યારે મારવા જ જાવું છે એને.
એટલે તમે બહુ પોસા પડો, નકર મારા જેવો તો ભાઈ હોય તો શું વેટાડી દેવાનો. તમે હા બે પોસા જ પડો છો.
અમે આમાં મારવા જ જવાનું.
એટલે અત્યારે જાવું જ છે, અમે અત્યારે જાવું જ છે.
વાત કો આપણો જાઓ એટલે નહીં ઊંઝા હોય ને માથા ઊંઝા ઊંઝા કૂટી નાખવાનો, હાથ પગ ભાજી નાખવાનો હોય, બિયાવા ના હોય.
હા, તમે સપોર્ટમાં
સપોર્ટમાં ફૂલ, પણ નોમ ના લેતા હાલ મારું ફોન.
ઓ તમારું નામ નહીં આવે હો.
સારું તો સારું, એટલે તમે તાર સૂચિત પડવાનું, ચિંતા ના કરવાની કોઈ વિચારો.
હીરા અમારે આવું વિચારી.
એટલે તમે વાપરો એટલે શેતર ને બેતર નહીં, એને બધું કોમ આવી જાય ને બે ભાઈને, તમે ચાર ભાઈ છે ને એ કારણે તમને મારવાનું એ તો કીધ થઈ જાય.
હા એવું તો તમે એને છેતર અમે અમારા નોમે લઈ રહ્યા.
હા એમ ને તમે તાર ઢૂંચી પડવાનું, બિયાવાનું નહીં પાછું.
હવ એને હવે પટે ના ઊંઝેલા ને ઊંઝેલા પટે નાખો હો, પણ તમારું નામ નહીં આવે ના કહો.
હા તો બરોબર. હારું હું આવું તો. હારું કહેતા ને મારે ન પાછા વાત કહું.
હા, મને બસ બસ હવે મારો
હા
હવે મારે હવે રી કંટ્રોલ ન રહેતી લ્યા.
એમ ને ધોકા બોકા જોવે ક્યાં પડ્યા?
હવે આ ગટુ નહીં છોડે. ટોકા બોકા તો હું લાવી દે મારી રીતે.
દુકાન બોકા બધું જોતું હોય ને તો આપણે પડી છે પેલા સાપરે.
હવે ટોકા બોકા મેલો અને હવે ડાયરેક્ટ ટસકા ઉડશું.
હા,
વાસી લાવો વાસ્યો ચો પડી ડાયરેક્ટ કોળિયા ઉડસ્યું હોય તો
એમ ઓછી પડે ખણી બધું પડ્યું છે આપણે, પણ મારું નામ તો કદી પોલીસ પોલીસ આવે નામ ના આપવું જોઈએ પાછું.
જોઈ
આ બધી વસ્તુ પડી છે મારી જોડે.
તમારું નોમ નહીં આવે પણ હીરા બે તમારે કાલે અંતિમ સંસ્કાર કરવા તમે જતા રહેજો.
એવું એમ ને
અને તમે કાલે અમારા નોમે હશે ફાઇનલ.
ફાઈનલ
અને તમારે તમને ભાગ આલ્યો મોડતો આ ગટુ ભાગ આલ્યો.
એમ ને જમી મારજો તો તો વાત કું બીજી
હવ હા અલા બસ બસ બાદરજી, હવે નહીં છોડું હું.
કોણ કોણ બેસો, પૂરો ફૂલ સપોર્ટ છે મારો, તમે તારે ચિંતા ના કરતા પાછું કોઈ.
હવ કોઈ હતો નહીં. તમે અડધો ભાગ લેવા કાલે આવી જાજો અને પેલા અંતિમ સંસ્કાર કરવા તમે જાજો, કારણ કે અમે તો નહીં આવો.
હા, તમને આવો તારો ભાઈ સીધે ના આવે, ના જવાય, જવાતું છે
અહ ગતું હું ના આવ, કદી ના આવ લ્યા, ના આવો, ના જાઉં પણ હવે જ્યાં રહ્યા.
એમ ને નોમ ના આપતા કોણ હળગાઈ તો છે, પણ એ ફૂલો ફૂલો હળગે તો સારી વાત છે.
હવ હવે જ્યાં ના આલું. ઓહો
મારું નોમ બોમ ના આવે બસ. આમ તો પાછું શું હે ખબર હે, મારે તો મેળાઈ ગયો, લાભ જ થઈ ગયો હે, જમીનમાં ભાગ મળશે, બધું થાય, પણ ખાલી નોમ ના આવે તો બસ, ને કે ઘરના નળિયા પગના તળિયા કોઈ રહે નહીં, એવું થોડું થોડું લાગે જ છે. હવે ગટુન કહેવા જવું પછી મારું નોમ ના આપવું જોઈએ, નકર મારા સોત્ર પડી જાય યાર, તો એવું લાગે છે. હવે જવું પડે તા.
એટલે મુકાજી, આજ તો વાતાવરણ સારું નહીં?
હા બોલો બાલાજી. ઓવે સારું હે, કમ્પ્લીટ છે.
જુઓ તારા ફારા કાઢ્યા છે. એવું એમ?
ઓવે
આ તમે પેલું પાણી વાળી શું કરી રાતે?
ઓવે વાડી તો એંડા પાયા છે, ઉજાગરો છે આખી રાતનો.
એવું એમ?
હા
તો મારે કાલે એડા પાવાના, મારે ઉજાગરો થાય એના કરતા આપણે બે હુઈ જાય લાવ ને તાણે ઊંઘવું પડી છે તાણે.
ઓવે ઉજાગરો ને. ઓવે
એટલે આ બાદરજી ઓર
હા બોલાજી,
આવો રે.
શું કહો, કેમ કેમ
હા મુકાજી, શાંતિ?
હા બાલાજી. આવો.
અત્યારે જો ગયા તા?
શું કર, હું ઓટો મારા જતો, શું કરો છો?
કોઈ કરતા ને બા ઊંઘવાન કરતા હતા અમે.
ઊંઘવા કરો તા અને ઓય તમે શું વાત કરો?
હોવે તાણે, હોવે હોય તાણે અમે તો હા ના ના કોઈ આડી તમારા
એક વાત કહું? કહું ના કહું?
કો કો
હું આમ આવતો હતો કે તે હું ચેવું વાપર્યું ખબર હે?
મનમાં એમ રહી જાય ને. હા હા
આડા કોને વાપર્યું છે, તમને મારવાની વાત કરું છું.
તારી કોણ મારવાનો અત્યારે?
ઊંઝા ને ઊંઝા પટાવવાના છે, તમે ઊંઘતા નહીં પાછા, અને ઊંઘો જ પાછા છેતન રહીને ઊંઘજો.
આ આવું કોણ હતું?
આવું કોણ હતું?
તમારા ભાઈઓ જ હતા આમ તો, પણ હું જોયા નહીં પાછા.
તારી
હો, હું હગી ઓછી વાપર્યું હે, હગી ઓછી મેં કમ્પ્લીટ વાપરીને આવ્યો એટલે, પણ મું કીધું કહેતા હતું ભોળા બામાં તમે સુઈ જાઓ એટલે મારીને જતા રહી.
હગ્યું હશે આપણે તારી.
તો પછી આ તો આપણે વાપર્યું એટલે કેવું પડે, સમજ્યા વાત નહીં?
ના ના વાત સાચી તમારે કઈ.
એટલે મેં કીધું કહેતો જ ના તમે હમણાં સુઈ જાઓ.
ના ના વાત સાચી.
તા
પેલા ગટિયો નહીં હતા ને
હીરા દેતા આવા દેવા આવ્યા તો કોણ એમ લગભગ હીરા જ લાગ્યા હતા.
તો હીરા દશી
આ ગટીઓને જ સીધા.
હીરા દોય.
એટલે પાછા શેતન ઊંઘજો અને આવે ને તમે તો ઢૂંચી પડવાનું
અલ્યા વોશરૂમ વોશરૂમ બધું લઈને
એટલે
એ
ઊંઘવા તો.
તમે વાત જ છોડી મેલો.
ગતું અને એવું લાગે ને તો કરે ઊંઘજો પાછા. આમાં
ઓ તારી ઘટુ જો જોણે તો તમે ચો નીકળ્યો ઘડિયા.
હોન. અને હું જાઉં છું પણ વાત કરવા દઉં.
હા રોડો તમે જો તાણ. હા હા,
એ બાલાજી, મારું નામ ના આપું જોવા પાછું.
તમારું નામ નહીં આવે, તમે તાર જો સુખ શાંતિ.
એ મારું નામ કતું આપું ના જોવા પાછું
હા ના ના નહીં આવે, તમે તાર જો.
ન્યા આવે હો, ન્યા આવે તો.
તો હું જાઉં તા.
ના જો તમે તાર. એ હા ના એ હા.
કોણ કહેતા નહીં ભાઈ, મારું નામ ના આપું જો બીજું બીજા ઘેર જુ.
એટલે મુકાજી ઘટિયો ઘટિયો, આજ તો ઘટિયા મેલવાન નહીં ગમે થાય.
હા બોલો બાજી. હા મેલવાન તો નહીં.
આજ તો પાડવો હશે ઘટિયા.
અરે આજ તો અમે વોશરૂમ વોશરૂમ લાવું હમણાં ધાડીને બાડ્યું હમણાં.
હું શું કહું છું, આપણે ઊંઘવું નહીં, ગોદડું આમ કરીને જાવું છે, જાણે આપણે ઊંઘ્યા છે ને એમ કરીને જતું રહેવું છે પછી.
ના ઊંઘું નહીં આ તો આપણે. હા હા એમ કઈ આપણે પેલા ક્ષેત્રમાં જતા હતા.
અને ના ના ખેતરમાં નહીં જાવું, કોઈ પણ વર રાખવી છે.
હા
ઘટિયાની આવે ને એટલે શું કરે છે એ આપણે જોવું છે, પછી ઘટિયાને પાડ આપણે સરખું કરો તાણે.
હા પછી પહાડ આપણે ધાડીને વાસી લઈને બેસી જઈએ.
બસ બે આમ રાખો.
મને એવું લાગે છે ઓએ હગાયું ઓએ હગાયું છે, રંગ જમે એવું લાગે છે. પણ આપણું નોમ ના આવત ભાઈ, નકર આપણે લગભગ આ તો ઉડાના વાળા આવે એવું લાગે છે થોડું. કોણ હવે ઘડીક ઉભો જોવું આટલો ભોભો ચમચમ સેન ચમચમ નહીં વાર ને પછી બૂટની દોરીઓ બધું પણ એવું લાગે હાથ તો. કોણ હવે ઘણી વાર વિચારું.
આ મારો બનાસકોઠો આ હજારો સાલ.